ખંધુ ચીન મ્યાનમારમાં અશાંતિનો ફાયદો ઉઠાવી રહ્યું છે. ચીન ગુપ્ત રીતે વિદ્રોહી જૂથો અને પૂર્વોત્તરમાં સક્રિય વિદ્રોહીઓનું સમર્થન કરી રહ્યું છે, જ્યારે મ્યાનમારની સેનાને હથિયારો પૂરા પાડવામાં આવી રહ્યા છે. ટૂંકમાં ચીન બંને તરફ ડાકલી વગાડી રહ્યું છે અને મ્યાનમારની આગને વધુ ભડકાવી રહ્યું છે.
પોતાની શક્તિનો વિચાર કરવામાં વ્યસ્ત ચીન તેના પાડોશી દેશોમાં ચાલી રહેલી આંતરિક અશાંતિનો પણ ફાયદો ઉઠાવી રહ્યું છે. ફેબ્રુઆરી બે હજાર એકવીસમાં જ્યારે મ્યાનમારની સેનાએ ચૂંટાયેલી સરકારની હકાલપટ્ટી કરી અને સત્તા કબજે કરી, ત્યારે ચીને તેને મુખ્યમંત્રી મંડળમાં ફેરબદલ ગણાવ્યો હતો. આ બળવા પછી મ્યાનમારમાં ગૃહયુદ્ધમાં હજારો લોકો માર્યા ગયા અને વીસ લાખ લોકો વિસ્થાપિત થયા. આમ છતાં ચીને મ્યાનમારની સેના જુન્ટાને બે હજાર કરોડ રૂપિયા આપ્યા છે, તેમજ મોટા પાયે હથિયારો વેચ્યા છે. બીજી તરફ બળવાખોરોના ગઠબંધન થ્રી બ્રધરહુડે ચીનની સરહદે ઉત્તરી મ્યાનમારમાં બસો જુન્ટા બેઝ અને ચાર બોર્ડર ક્રોસિંગ કબજે કર્યા. નિષ્ણાંતોનું માનવું છે કે ચીન બળવાખોરોને પણ મદદ કરી રહ્યું છે. અગાઉ ચીનના આગ્રહ છતાં મ્યાનમારે ઉત્તરીય ભાગમાં વધતા ગુનાઓને રોકવા માટે પગલાં લીધા ન હતા. ભારતની ચિંતા એ છે કે ચીન મ્યાનમારના બળવાખોરો દ્વારા પૂર્વોત્તર ભારતમાં શાંતિ ફેલાવી શકે છે. નિષ્ણાંતો કહે છે કે બેઇજિંગ ઉત્તર પૂર્વમાં સક્રિય બળવાખોર જૂથો અને વિદ્રોહીઓને ગુપ્ત રીતે સમર્થન આપી રહ્યું છે. ઘણા બળવાખોર નેતાઓને ચીન દ્વારા યજમાની અને તાલીમ આપવામાં આવી રહી છે. Bureau report, G S T V.